sojitra તાલુકાના ડભોઉ ગામેથી kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના સમગ્ર charotar માં કેડીસીસીની પંચ્યાસીમી શાખા તથા સમગ્ર kheda anand જિલ્લામાં કેડીસીસીની બાર વર્ષ બાદ નવી શાખાનું ઉદ્ઘાટન sojitra વિધાનસભામાં ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ તથા કેડીસીસી બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે બેંકના વાઇસ ચેરમેન શ્રી રાજેન્દ્રસિંહ પરમાર, પીપળાવ આશાપુરી ક્રેડિટ સોસાયટીના ચેરમેન અને કેડીસીસી બેંકના ડિરેક્ટર શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી ભરતભાઈ પટેલ, ડભોઉ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન શ્રી નરેશસિંહ સિસોદિયા, સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રી ઘનશ્યામસિંહ મંડોળા, મંડળીના સભ્યો શ્રી, ગામના આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
મારું નામ તેજસ બિપિનભાઈ પટેલ, હું kheda જિલ્લા મધ્ય સહકારી બેંકનો ચેરમેન છું. આજે બેંકની સ્થાપનાને છોતેર વર્ષ બાદ, આઝાદી પછીના છોતેરમાં વર્ષ બાદ, જ્યારે બે હજાર બાવીસથી ભારતીય જનતા પાર્ટીની કમાન સંભાળ્યા બાદ આ બેંકની બે હજાર બારથી બે હજાર બાવીસ સુધીના કાર્યકાળ દરમિયાન નવીન બ્રાન્ચોની માગણી હોવા છતાં પણ જે અમારી માગણીને માન્ય રાખવામાં ના આવતી, તેવા સંજોગોમાં અમારા મેનેજમેન્ટ અને બોર્ડ દ્વારા બે હજાર બાવીસથી રિઝર્વ બેંકના નિયમો અનુસાર નાબાર્ડ દ્વારા અમને રિઝર્વ બેંકે આ વર્ષે છ નવી બ્રાન્ચોનું કાર્યભાર નવું આપ્યું, ત્યારે પંચ્યાસીમીની અમારી આ નવી બ્રાન્ચ ડભોઉ ખાતે આજે શુભારંભ કર્યો અને તેની અંદર આ બેંકના વાઇસ ચેરમેન, આ ગામના ધારાસભ્ય વિપુલભાઈ અને અમારા અન્ય બોર્ડ ઓફ ડાયરેક્ટર મહેન્દ્રસિંહ, દિલીપભાઈ, ભરતભાઈ અને બધાએ આ ગામની અંદર આ બેંકની નવી બ્રાન્ચની શરૂઆત કરી. ગામના ખેડૂતોને, આજુબાજુના ગામના ખેડૂતોને સરકારની નીતિઓની સુસંગત કર્યા અને બેંક શા માટે આર્થિક રીતના સમૃદ્ધિ તરફ લઈ જાય તે બધી જ આજે સુવ્યવસ્થિત ચર્ચા કરી. અને એના જ ભાગરૂપે હાલમાં જ બજેટની અંદર ખેડૂતો માટે જે પશુપાલન ધિરાણ અને કેસીસી ધિરાણની અંદર ત્રણ લાખ રૂપિયાનો જે ક્રાઇટેરિયા હતો, જે લિમિટ હતી, તેને પાંચ લાખ રૂપિયા કરી તેની પણ ખેડૂતો સુધી વાત પહોંચાડી. આત્મનિર્ભર ભારતની પરિકલ્પનાની વાત કરી. બેન્કિંગ ક્ષેત્રે આ બેંકને દસ એવોર્ડ મળ્યા અને જેના લીધે ડિજિટલ બેન્કિંગથી ગામના છેવાડાના માનવી સુધી બેંકની આર્થિક રીતના સમૃદ્ધિ થાય તેવા વિષયોને લઈ અને આ બેંક જે sojitra તાલુકાની અંદર ચોવીસ ગામમાં ખાલી kheda જિલ્લા બેંકની બે જ બ્રાન્ચો હતી, તેમાં એક આ નવીન બ્રાન્ચની જે ઉપસ્થિતિ થઈ અને આજુબાજુના ગામને કેવી રીતના લાભ આપે તેની બહુ જ સરસ રીતના આજે શરૂઆત કરી.
રાજેન્દ્રસિંહ બળવંતસિંહ પરમાર, kheda જિલ્લા બેંક વાઇસ ચેરમેન. આજે બેંકની પંચ્યાસીમી નવનિર્મિત શાખાના ઉદ્ઘાટન પ્રસંગે આ વિસ્તારના ધારાસભ્ય વિપુલભાઈ, બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ તથા સાથી ડિરેક્ટર ભરતકાકા, મહેન્દ્રસિંહ દ્વારા આજે આ કાર્યક્રમ યોજાયો અને બેંકની જે વિવિધ યોજનાઓ છે એ ખેડૂતોને, એના સભાસદોને વિપુલ માત્રામાં મળી રહે એ રીતનું આયોજન આજે આ કેમ્પ દ્વારા કર્યું અને લોકો વચ્ચે ઉપસ્થિત રહ્યા.